નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષક ભરતીના ઉમેદવારો માટે એક ખુશખબરી છે મિત્રો, જાહેર થઈ છે. તો લાંબા સમય પછી જાહેર થયો છે એક પરિપત્ર અને આ પરિપત્રથી નવા ઉમેદવારોની કંઈ ના કંઈ આશા જાગી રહી છે. આપણને ખબર છે મિત્રો, 24,000 શિક્ષકોની જે ભરતી છે મિત્રો, હાલ ફિલહાલ પ્રોસેસ ચાલુ છે, જે કંઈ ના કંઈ એક વર્ષ જેટલો સમયગાળો લઈ લીધો છે. અને મિત્રો, હવે ફરી એક પરિપત્ર પણ જોવા મળ્યું છે. શું છે પરિપત્રની સંપૂર્ણ માહિતી આપવાનું છું. તમે પણ શિક્ષક બનવા જઈ રહ્યા છો અથવા બનવાના છો અથવા હાલ ફિલહાલ તમે ફરજ બજાવી રહ્યા છો, તો તમારા માટે આ વિડીયો છે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. તો ખાસ મિત્રો, વિડીયો પસંદ વિડીયો લાઇક કરજો અને ખાસ નવા ચાલુ કરશો મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અગાઉની અપડેટ મળતી રહે. મિત્રો, આપણે સવારમાં વિડીયો મૂકેલો છે, જે મંત્રીનું નિવેદન આવ્યું છે કુબેર ડિંડોરનું, તો એનો વિડીયો ખાસ નિહાળવાનું ભૂલશો નહીં. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. વાત કરીએ તો કમિશનર શાળાઓની કચેરી, બીજો માળ, સમીક્ષા કેન્દ્રથી એક પરિપત્ર આવ્યો છે. તો શિક્ષણ સહાયકની ભરતી માટે નવી tat પરીક્ષા યોજવા બાબતે તમે જોઈ રહ્યા છો, 11/8/2025ના રોજ આ કચેરી યોજવાની બેઠક કાર્યવાહી નોંધવાની જે માહિતી છે આપણી આપવામાં આવી છે. ઉપરોક્ત વિષયને જણાવવાનું કે રાજ્યની સરકારી, બિનસરકારી, અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ 2024 અંતિમ તબક્કામાં ગુજરાત રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટે પસંદગી જે મિત્રો બેઠકનું નિર્ણય લેવામાં આવ્યો છે, એની બાદ ખાલી રહેલ જગ્યા, વય નિવૃત્તિ ખાલી પડેલ જગ્યા તથા આગામી સમયમાં ખાલી થનાર જગ્યા ઉપર ભરતી કરવા માટે નવી tat પરીક્ષા યોજવા બાબતે અપીલ અને કાર્યવાહી કરવા વિનંતી આપવામાં આવી છે. મિત્રો, આના પછી tet લેવાની હતી, એનો પણ આપણે વિડીયો મૂક્યો છે અને હવે આ tat મુદ્દે પણ અપડેટ આવી ગઈ છે, એટલે ટૂંક સમયમાં tet ટાટની તમામ જે પ્રોસેસ છે ચાલુ કરી દેવામાં આવશે. મિત્રો, અગાઉની પ્રોસેસની અપડેટ જાણવા ખાસ મિત્રો બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પ્રેસ કરજો, નોટિફિકેશન અપડેટ મળતી રહે. મળીએ લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.